મનુષ્ય સદગુરુના શરણમાં જઈને બનાય છે અને મનુષ્ય બન્યા પછી બીજું કોઈ બનવું પડતું નથી. એટલે મહાપુરુષો સંતોની વાતને જરા ધ્યાનમાં લેજો, કારણ કે જો એ વાત આપણી ઓમ નમ જતી રહે ને તો ચારો યુગ જતા રહ્યા વાત હોભળતા હોભળતા. કબીર વાણી હે અટપટી ઝટપટ નહીં સમજાય, ઝટપટ જો સમજાઈ જાય તો ખટપટ મટી. ખટપટ મટાડવા માટે જ આપણે આ 12 વાગ્યા સુધી ભેળા થયા છે. અને જો કદાચ અમે ભેળા થયા ને 12 વાગ્યા સુધી એ ખટપટ થોડી એ ના જાય તો તો પછી માણસનું જીવતર આપણું નકામું છે એમ. બીજું બધું તો જેમ સેમ વળગેલું છે. સુંદર નવીનરામ મહારાજે વાત કરી, શંકરદાસ મહારાજે પણ વાત કરી. જે સત્સંગની ધારા ઓબજીરામ મહારાજ, સુંદર ઉમેદરામ સાહેબે પણ ધારા ચલવી. હવે એમાંથી જે પણ આપણને યોગ લાગે એ શબ્દ આપણા જીવનમાં ઉતારવો. આ બધી વાતનો નિકાલ કેમ નથી થતો એનું એક જ કારણ છે. જો કરો તોય તમારા માટે, ના કરો તોય તમારા માટે, મારે કોઈ લેવા દેવા જ નથી. જે કરો એ તમારા માટે છે, મારે કોઈ અમે લેવા દેવા નહીં. મારે કરો તોય તમારું, ના કરો તોય તમારું. પણ રાત દિવસ છે મહાપુરુષો પોતાના શરીરના જે શ્વાસ, કારણ કે જે જે આપણે બોલીએ ને એનો શ્વાસનો ટકરાવ થાય છે અને શ્વાસ ખૂટે છે, તો આ શ્વાસ ખૂટે છે એ તમારી માં જોડો. જેટલું વધારે બોલો ને એટલું આયુષ ઓછું થાય. તો અમારું આયુષ અમે ઘટાડી ઘટાડીના શબ્દો બોલીએ ને કદાચ તમારા જીવનમાં થોડું ના ઉતરે તો શું કરવાનું એમ? એનું કારણ છે મહારાજ, જે શબ્દ અને સુરતાની વાત ચાલી છે ને, કાં તો શબ્દ મળ્યો નહીં, કાં તો સુરતા અટવાઈ જાય છે. અને જેને જેને શબ્દ સુરતા સાથે મળી ગયો ને એ ઠરીને ઠેકાણે બેસી ગયા. અત્યારે ઉનાળાનો એટલું હાઈ એલર્ટ ગરમી ચાલે છે, બધાને ખબર છે. પાટણ જિલ્લામાં હાઈ એલર્ટ આપી દીધું કે ભાઈ પહેલી તારીખ સુધી બહાર પણ તડકાનું ન નીકળવું. પણ તમે જોજો, આકાશ કદી ઊનું થયું? ધરતી ઊની થઈ, ઝાડ ઊનું થયું, પાણી ઊનું થયું? તમારા ટોકા ઉપર પાણી વેલ્યું તો ટોકા નડે એવું ના રહે. પણ આકાશ કોઈ દાડો ઊનું થયું? તો આકાશ એવું શું છે કે સૂર્ય એ ઘણું છે અને એટલો બધો તપે છે છતાં આકાશ ઊનું નથી થતું. સદગુરુ મહારાજ આવા સંતો આપણને ત્યાં સુધી પહોંચાડવા માટેની આ પ્રયત્ન કરી ગયા કે ઢાઢું ના થાય, ઊનું ના થાય. શિયાળાનું ગમે એટલી ઢાઢ પડે તો આકાશ ઢાઢું ન થાય. વરસાદ ગમે એટલો આવે તો એનું પલળે નહીં. અગ્નિ ગમે એટલી વળે તો આકાશ હળગે નહીં. એ ભૂમિકા તમને લઈ જવા માટે મહેનત કરે છે.
કારણ કે લગ્ન થાય ને લગ્ન એટલે ઓયથી આપણે અત્યારે વૈશાખ મહિનાનો સમય લગ્નનો ચાલે છે, એટલે ઢોલ લાવે, પેલા દરદરિયા હવે તો લાવે, લંઘા લાવે, હવે ડીજે લાવે, હવે આ બધું વગાડે એકદમ જોર જોરથી. અને વર તૈયાર થઈને ઓયથી હેડે ને એટલે કે દેખંતા ડુંગર વીરણે વિચાર બેની ગાવાનું ચાલુ કરે. દેખંતા જે ડુંગર દેખવાનો હતો એ વિચારી મેલ્યો. પેલો આ તો જૂના લોકગીતમાં આવતું, આજ રે સપનામાં મેં તો ડોલતો ડુંગર દીઠો, ખળખળતી નદીઓ રે સાહેલી મારા સપના મારે. તો આ ડોલતો ડુંગર ચિયો છે? કોઈ દાડો આપણે તપાસ કર્યું? એ લોકગીત નથી, એક સમજણની કળાઓ છે. એટલે ડીજે વાગતું હોય, ઢોલ વાગતા હોય ને વર કન્યા ભણવા જાય, પેલો જો કદાચ ઢોલ વાળો શેઠ સરપંચ મોદો આમ ઢીલું વગાડે, એટલે ખિસ્સામાંથી 50ની નોટાનું બંડલ કોરું લાયા હોય, ભલે વીઘો વેચી માર્યો એની ચિંતા ના હોય, પણ 50-50 નોટાનું કોરું બંડલ આવે, પેલા આમ ગાંઠીને બે 50ની આગી કરે, લે બે ઠેલીઓ મારી વગાડ જોર જોર થઈ. એટલે પેલો વળી ઢોલ પાછો 50ની નોટ ભાળે એટલે ફોડી નાખે એમ કરે. હવે વગાડતા વગાડતા હોમે જોય, હોમે જે પણ વ્યવહાર કરે, વ્યવહાર કરીને હોજે કન્યા લઈને પાછા ઘેર આવે અને જેવું ગોદરે શેમાડિયું કરીને પેલો ધૂપ કરે અને પછી પેલો ઢોલ વગાડ વગાડ કરે, પછી ઢોલ વાળા ની જાય શું કહે છે? અલ્યા કે હવે તેમું વગાડ ને, હવે ઘેર આયા, હવે બંધ કર, જા કાલે આવજે શીખ લઈ જાય. કેમ વગાડવાનું બંધ કરવાનું કહો છો? પેલા જાતે વગાડવાનું ધીમા ધીમા કરતા હોય છો અને વળતે કહો છો કે હવે બંધ કર બંધ કર. ચમ? જે વસ્તુની તમારે પ્રાપ્તિ હતી ને એ વસ્તુ તમારી પાસે આવી ગઈ. એટલે આ બધી અભાળો છે એનું કારણ નવીન હજી વસ્તુ હાથમાં નહીં આવી એટલે બધું ચાલુ છે વગાડવાનું. વસ્તુ જે દાડો હાથમાં આવી જાય ને એ દાડો શાંતિ આવી જાય ને શાંતિથી શબ્દ નો પડજો. ગુરુ મહારાજનો સત્સંગ જીવનમાં ભાગ્યશાળી હોય મળે નકર ન મળે. સત્સંગ કી આધી ઘડી સમરણ વરસ 50, ઇન્દ્ર કી એક ઘડી અંત હેડ બારે માસ. કદી ન મેળ પડે સાહેબ. ગુરુ મહારાજના શબ્દમાં જાવ તો લક્ષ્ય ન રાખે, કારણ કે પાંડવોને અને કૌરવોને એક જ ગુરુ ભણાવતા હતા, ગુરુ દ્રોણ. એકલવ્યને ભણાવતા નતા, પણ છતાં એકલવ્ય જે ગુરુ મહારાજ દિવસે પાંડવોને કૌરવોને ભણાવે એ લક્ષ્યારથી પુરુષ હતો અને એને લક્ષ્યમાં રહી અને ધ્યાનથી વાતને હોભળે અને ઈ પછી જઈને એ બેઠો બેઠો પ્રયોગ કરે. આપણે તો અત્યારે હવે બધું ભરાઈ ગયું છે, તમે શું પ્રયોગ કરવો એ કહો, કારણ કે પચાવવાનો જ પ્રયોગ કરશો તમે.
કેરીનો રહ આયો, ગોઠિયા આયા, ચા આઈ, આ બધું પચાવવામાં સત્સંગ તો ન ઉતરે સાહેબ. સત્સંગ જેવું તેવું વસ્તુ નથી. અને ઉતરી જાય ને તો એક જ વખત ઉતરી જાય, પછી ના ઉતરે. અને જે દાડો ઉતરીને તો હૃદયના ખૂણામાં બેસી જાય ને પછી કશું ન કરવું પડે, કોઈ જાતનું સાહેબ તમને બીક ન રહે. ભક્તિ તમારું ભળી એનું પ્રમાણ શું સાહેબ? હે, આગળના સંતો ભલે એમનું ભજન કરી ગયા અને અત્યાર સુધી આપણા માટે રસ્તા મૂકીને જતા રહ્યા. હે, શરીર જતા રહ્યા પણ જીવન એમનું ચાલુ છે. પણ એને પ્રમાણ આપ્યા છે તો આપણે હાલ કરી રહ્યા એનું પ્રમાણ શું? તો એક જ પ્રમાણ છે, મારા અનુભવ પ્રમાણે હું કહું છું કે જ્યારે તમને ભક્તિ પ્રગટ થાય ને એટલે ભક્તિમાંથી પહેલો તમારા જીવનમાંથી ભય નીકળી જાય. કોઈ પણ પ્રકારનો તમને ભય ન રહે કે મને કોક થઈ જાહે, મને આર્યું નડશે, મને આ માતા મારી નાખશે, કોકની વળગી જાહે, આ વળગાડ મને વળગશે, આ બધો ભય છે મટી જાય તો સમજો કે તમને ભજન પકડાઈ ગયું છે. પણ જો હજી આમાં ડર હોય ને કે મારું બેટું ભજનમાં જશે પણ ચોક માતાની ઓઢી પડી ગઈ તો, હે આ નિવેદ ચાલુ છે જો કદાચ આને બંધ કરશો ને બીજું કોઈ સારું લાડવાનું કરશો, ઘણા એ હઠો પકડે છે ના આર્યું જ નિવેદ કરવું પડશે ને માતા નહીં મોનાય. એટલે ઈ બદલીને લાડવાનું કરો તો કોક બીક મટશે અને કોક પોચ મણો જમશે ને તો જીવનમાં સાહેબ અંધારું હશે તો અજવાળું થાય. અને આ ભય નહીં મટવા દે તો એનું કારણ હજી ભક્તિમાં ભળી. ભજન ગાયા ઘણા આઈને ભક્તિમાં ભળ્યા, પણ શેરડીના હવાદમાં એરંડા કદી ન ખાઈ ગળ્યા. અને બાબેરીએ સુંદર વાત કરી કે કદાચ જય ગુરુ મહારાજ કરે તો આપણે કને કરી શકો? હે, ઉપર બેઠા એ સંતોને આપણે જય ગુરુ મહારાજ કરવા આવો તો કને કરે? તમે એનાથી ઓખથી ઓખ મિલાવો સાહેબ, ઓખોથી ઓખો મિલાવો. તમે એની ઓખોમાં તમારું પ્રતિબિંબ છે, એની અંદર તમે જ બિરાજમાન છો, તમે તમને જ વંદન કરો છો, કને કરો? હે ના, આ તો ઓજીરામ છે, વિષ્ણુ મહારાજ છે, એ તો પાલડી વાળા પેલા વડુ વાળા, આપણે શું? એટલે પાલડી વાળા વડું નહીં, તું જ છે, એમાં તું બેઠો છે અને તારામાં એ વિષ્ણુ મહારાજ બેઠો છે, બીજો કોઈ નથી. પણ એક જ વસ્તુ એવી છે સાહેબ કે જો કદાચ લીમડાની લીંબોળી આવે ને તો ડાળું આમ નમી જાય. ઘણો વજન થાય ને એટલે લીમડાની લીંબોળીઓ પાકી થાય, વજન થાય એટલે નમે. કેરીઓ ઓબા ઉપર આવે એટલે ડાળા નમે. ઘઉંની ઊંબીઓ આવે તો વાયરો આવે તો આમ નમે, પણ એરંડા કદી નો નમે.
એરંડા ચમ ના નમી ખબર છે કે વધારે નંબા છે તો એ અંદરથી પોલા છે ભઈ જાય ટાઈટ થઈ, એટલે એને ખબર છે કોઈ હાથ ભાજી જ નાખશે આલ્યા. એટલે ગુરુનો શબ્દ જીવનમાં ઉતારજો સાહેબ. બીજું તો જે કરતા તમને કોઈ શીખવાડવું પડતું નહીં. હું તો કહું છું કે અમારા કરતી ઘણા જ્ઞાની તમે છો, અમે તો કોઈ નહીં બાપા. અને અમારે તો જ્ઞાની થાવું એ નહીં, જેમ છે એમ બીજું કોઈ થાવું નહીં. આ થેલું છે એ મટી જાય સારું છે. અને એટલે મહાપુરુષો કહે છે કે જે ઘરધણી ખર્ચો કરે ને સરપંચ 5 રૂપિયા એના ઘરના વાપરીને આવા ધર્મના કાર્યમાં કરે ને તો એ કરે છે, પણ આપણે મફતમાં શબ્દ લઈ જાવો છે, આપણું જીવન સુધરી જાય. જો કદાચ એવામાંથી જીવનમાંથી એક શબ્દ આપણે લઈ જાય ને તો આપણો બેડો પાર થઈ જાય સાહેબ. ભજન એવી વસ્તુ છે, ભજનમાંથી ભય મુક્ત થઈ જઈએ અને ભજનમાંથી નામ અમર બની જાય. બીજું કોઈ અમર બનાવવાનું નથી. અને નામ સદગુરુના ચરણમાં પડ્યું છે, બીજા કોઈ દુકાનમાં કે કોઈ ફેક્ટરીઓમાં આવ્યું નામ મળે એવો નથી. અને પછી અત્યારે તો કળિયુગ છે, કલિયુગ કેવલ નામ આધારા, સમર સમર નર ઉતરી જાય ભવ. સુંદર વાત કરી સાહેબ, ટૂંકું દ્રષ્ટાંત છે કે સાધુ સંતો મહારાજ જેવા જતા હતા, કોઈને કીધું કે વાત તારી વર્ણનમાં નવીનરામ મહારાજ આવે એવી નથી. ગુરુ મહારાજના સત્સંગની જે ધારા છે, પરમાત્મા કેવો છે, એનું વર્ણન ન થઈ શકે. એમાં કોઈ સાધુ સંત આવા ઓગજીરામ મહારાજ જેવા નીકળ્યા ને એક જણો જેટા બકરા ચારવા વાળો આવી ગયો, મોરી લાકડી લઈને હાથ ગોઠ્યા. બાપુ કે ઉભા રહો, કોણ છો તમે? એટલે કે હું સાધુ છું. કે શું કરો? કે ભગવાનનું ભજન.